ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા દ્વારા અદાણી પોર્ટ એસઈઝેડને વિવિધ પ્રકારની માંગણીઓનું તાત્કાલિક નિકાલ કરવા બાબતે આવેદનપત્ર અપાયું. સરકાર દ્વારા જે તે વખતે ભૂકંપ આવ્યા બાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને કચ્છના સ્થાનિક લોકો પગભર થાય તે માટે આપને રાહત દરે જમીનોના ભાવ આપવામાં આવે તેમજ વિશેષ આર્થિક ઝોન એટલે કે એસઈઝેડ મંજૂરી આપવામાં આવી અને આપ ઉપર ટેક્સ માફ કરવામાં આવેલ, પરંતુ આપના દ્વારા અત્યાર સુધીમાં સ્થાનિક લોકોને કોઈ ફાયદો થાય કે તેઓ સ્વાવલંબી બને તેવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી, જે આટલા વર્ષ વીત્યા છતાં મુન્દ્રા તાલુકા તેમજ સમગ્ર કચ્છ માટે ચિંતાજનક બાબત છે. જેથી અમે આપને એવી રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવે. એસઈઝેડના મેઇન ગેટ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના નાના મોટા વાહનો પસાર થાય છે. આવા તમામ વાહનો પાસેથી વધારે પડતું ચાર્જ લેવામાં આવે છે અને તેના પછી જ સદરહુ વાહનોને એન્ટ્રી આપવામાં આવે છે, જેથી ના છૂટકે ધંધાર્થીઓને આપના દ્વારા ઉઘરાવવામાં આવતી ફીની ચૂકવણી કરવી પડે છે. જેથી આવી ફીમાંથી તાત્કાલિક ધોરણે મુન્દ્રા તાલુકાના તમામ પ્રકારના વાહનોની ફી માફી આપવામાં આવે. એસઈઝેડની બહાર આવેલા તમામ નાના મોટા એમટી પાર્ક તેમજ વેર હાઉસને આપના દ્વારા જે ચેતવણીઓ આપવામાં આવે છે તે તદ્દન અયોગ્ય છે અને દરેક વ્યક્તિને ધંધો તેમજ કામ કરવાની સ્વતંત્રતા હોવી જોઈએ, જેથી ભવિષ્યમાં અહીંના સ્થાનિક લોકોને આપના તરફથી કોઈપણ પ્રકારની બાધા કે અડચણ ઊભી ના થાય તે માટે આપની કક્ષાએ યોગ્ય કાર્યવાહી કરશો. આપના એસઈઝેડ તથા આપના અંડર આવતી તમામ કંપનીઓ દ્વારા મહત્વના હોદ્દાઓ ઉપર સ્થાનિક લોકોની રોજગારી કે નોકરી ઉપર રાખવામાં આવેલ અને નજરઅંદાજ કરવામાં આવે છે, જેથી ઘણા બધા સ્થાનિક સક્ષમ વ્યક્તિઓ સ્થાનિક હોવા છતાં આપના દ્વારા તે લોકોને નજરઅંદાજ કરવાના વલણના કારણે સ્થાનિક સક્ષમ લોકોને ખૂબ જ નુકસાન થાય છે, તેમજ તેમને ના છૂટકે નોકરી કે અન્ય કોઈ કામ કરવા માટે બહાર જવા મજબૂર બનવું પડે છે. જેથી તાત્કાલિક અસરથી આવા સક્ષમ વ્યક્તિઓને આપના કંપનીમાં કે આપના અંડર આવતી કંપનીઓમાં સમાવેશ કરવામાં આવે તેનો તાત્કાલિક અસરથી કામગીરી કરશો તેમજ કરાવશો. મુન્દ્રા તાલુકાની અંદર ખેડૂતોની વિશાળ વર્ગ હોય અને લગભગ એસઈઝેડ આસપાસના ખેડૂતો કે જેઓ મોટાભાગે બગાયતી ખેતી કરી રહ્યા છે અને તેમાં પણ મોટા ભાગે કચ્છના કલ્પવૃક્ષ સમાન ખારેકની ખેતી કરી રહ્યા છે, તો તેવા ખેડૂતોને કાર્બન ક્રેડિટ રૂપે ટિશ્યુ કલ્ચર રોપા મળી રહે તે માટે મુન્દ્રા તાલુકા મધ્યે આધુનિક ટિશ્યુ કલ્ચર લેબ ઊભી કરવામાં આવે અને તેનું સંચાલન સ્થાનિક ખેડૂતોને આપવામાં આવે તે માટે આપની કક્ષાએથી તાત્કાલિક અસરથી યોગ્ય અને અસરકારક કાર્યવાહી કરવામાં આવે. તેમજ મુન્દ્રા તાલુકાની અંદર ટપક સિંચાઈનું પ્રમાણ વધે તેમજ વધુ પ્રમાણમાં ખેડૂતો ટપક સિંચાઈથી ખેતી કરે છે, જેથી વધુ પ્રમાણમાં પાણીની બચત થાય તે માટે ટપક સિંચાઈ અપનાવવા માટે અને ખેડૂતોને વધુ પ્રોત્સાહન આપવામાં આવે. મુન્દ્રા તાલુકાની અંદર શિક્ષણનું પ્રમાણ વધારવા માટે હાલ આપના તાબાની નીચે ચાલતી સ્કૂલોમાં હાલના ઊંચા દર હોવાને કારણે તેમજ સ્કૂલોની સંખ્યા ઓછી હોવાને કારણે સામાન્ય માણસોની ઈચ્છા હોવા છતાં તેમાં અભ્યાસ કરાવી શકતા નથી, જેથી હાલમાં ચાલુ સ્કૂલની ફીના દર ઘટાડવા તેમજ સ્કૂલોની સંખ્યામાં વધારો કરવા વિનંતી કરવામાં આવી હતી.
તેમજ મુન્દ્રા તાલુકાની અંદર હાલમાં સ્પર્ધાત્મક તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આધુનિક સુવિધાઓથી સુસજ્જ તેમજ જરૂરી માર્ગદર્શકો સાથે લાઇબ્રેરી તથા કોચિંગ ક્લાસ ચાલુ કરાવવા માટે અરજ કરવામાં આવી હતી. સાથે મુન્દ્રા તાલુકાની અંદર આપના તાબાની નીચે આવેલ અદાણી હોસ્પિટલોમાં જે તબીબ તથા દવાના, ખાસ કરીને લેબોરેટરીના જે દરો છે તે તાત્કાલિક અસરથી ઓછા કરવા વિનંતી કરવામાં આવી હતી, જેથી સામાન્ય માણસોને પણ આપની તબીબી સંબંધીની સેવાઓ મળી રહે તેવી ભ્રમ રજૂઆત તથા મુન્દ્રા તાલુકાની અંદર અન્ય જગ્યાઓએ આધુનિક સગવડો તથા સામગ્રીઓથી સજ્જ હોસ્પિટલો બનાવવામાં આવે, જેથી સામાન્ય માણસોને પણ આરોગ્ય સેવાનો લાભ લેવા દૂર સુધી આવવા મજબૂર ન થવું પડે. આ સાથે મુન્દ્રા તાલુકાના પશુપાલનનું વ્યવસાય ખૂબ જ છે, પણ હાલે અનિયમિત વરસાદ તથા ગૌચર જમીનના અભાવને કારણે તે પશુઓને પૂરતા પ્રમાણમાં કોઈ પણ ચારો મળતો ન હોય, જેથી તેમને ખરાબ અસર અને તેમના તથા તેમના માલિકો ઉપર પડે છે. જેથી આવા પશુઓ માટે આપની કક્ષાએથી તેમને નિયમિત રીતે ગુણવત્તાયુક્ત લીલો તેમજ સૂકો ચારો મળી રહે તેના માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે અરજ કરવામાં આવી છે. અને સાથે મુન્દ્રા તાલુકાની અંદર એસઈઝેડ આવેલ હોવાના કારણે આખા મુન્દ્રા તાલુકામાં લોડિંગ તેમજ અનલોડિંગ વાહનોનું પ્રમાણ ખૂબ જ મોટા પાયે વધેલ છે, પરંતુ અમુક વિસ્તારોને બાદ કરી તમામ જગ્યાએ રસ્તાની હાલત ખરાબ રહેલ છે અને જેમના કારણે એક્સિડન્ટ તેમજ અન્ય નુકસાનીઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. જેથી આવા રસ્તાઓની તાત્કાલિક ધોરણે જરૂરી હોય ત્યાં નવા રસ્તા તેમજ જ્યાં જરૂર છે ત્યાં જરૂરી સમારકામ કરવામાં આવે તેવી નમ્ર માંગણી કરવામાં આવી છે. અને સાથે વાડી વિસ્તારો કે જ્યાં સરકારી ગ્રાન્ટોનો અભાવ છે ત્યાં પણ તાત્કાલિક અસરથી આવા રસ્તાઓ બનાવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા દ્વારા અ, અદાણી પોર્ટ અને એસઈઝેડને વિવિધ દસ મુદ્દાની રજૂઆત હતી અને એની અંદર અમે લોકોએ દિવસ દસની અંદર એમની પાસેથી પ્રત્યુત્તરની માંગણી કરેલી છે કે તમારું ભાઈ જે કંઈ પણ સ્ટેન્ડ છે અમારી માંગણીઓની સામે એ અમને લેખિતમાં જણાવશો. મુદ્દાઓની અંદર આપ સર્વેને નકલ તો આપેલી જ છે, તેમ છતાં પણ આ જે સામે દેખાય છે તે રંગોલી ગેટ ઉપર અહીંયા કને જે રીતે ફી વસૂલવામાં આવે છે તે, એમટી પાર્ક અને કન્ટેનર યાર્ડવાળા લોકોને જે રીતે નોટિસો આપવામાં આવે છે, ધંધો કરવાની તમામ લોકોને સ્વતંત્રતા હોય તેમ છતાં પણ અદાણી પોર્ટ અને એસઈઝેડ દ્વારા એ લોકોને નોટિસો આપવામાં આવી છે તે પણ મુદ્દો આની અંદર સામેલ છે. ખેડૂતોના પણ ઘણા મુદ્દાઓ આની અંદર સામેલ છે. મેડિકલ ક્ષેત્રે એ લોકો એવું કહે છે કે પચાસ ટકા અમે રાહત કરી છે, પરંતુ એમની જે મૂળ કિંમત છે, લેબોરેટરી હોય, દવા હોય કે ડૉક્ટરની ફી હોય, એ જ એટલી ઊંચી છે કે સામાન્ય હોસ્પિટલો કરતાં અત્યારે એમની ફી પચાસ ટકા રાહત હોવા છતાં પણ વધારે છે. એવી જ રીતે શિક્ષણની અંદર પણ એક શાળા એમની ચાલુ છે, એમની ફી બહુ વધારે છે.
અને આ ફી ઘટાડી અન્ય શાળાઓ ખોલવાની તથા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે વિદ્યાર્થીઓની, એના માટે એક અત્યાધુનિક કોચિંગ સેન્ટર પણ એમના દ્વારા અહીંયા કને ઊભું કરવામાં આવે એ માંગણી કરવામાં આવી છે. તેમજ જે આપણે અહીંયા કને જોઈએ છીએ રસ્તાઓની હાલત, ખાસ કરીને રંગોલી ગેટથી કરીને નેશનલ હાઈવે સુધી જે ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા છે એ બાબતે પણ પોર્ટની જ જવાબદારી થાય છે, એનું નિવારણ કરે. આવી રીતે વિવિધ દસ મુદ્દાઓની અમે માંગણી કરેલી છે અને આ માંગણી કોઈ અયોગ્ય નથી. આપ સર્વે જાણો છો કે જ્યારે અદાણી પોર્ટ અહીં આવ્યું ત્યારે કચ્છમાં ભૂકંપ આવ્યું હતું અને ભૂકંપ બાદ સરકારશ્રી, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમની બધાની એવી નેમ હતી કે ટેક્સ ફ્રી કરી આપવામાં આવે કંપનીઓને, કંપનીઓ અહીંયા સ્થાપવામાં આવે અને એ કંપનીઓ દ્વારા સ્થાનિક લોકોને રોજગારી મળે તેમજ તેઓનું જીવન સ્તર ઊંચું આવે એના માટે એ કંપનીઓને ટેક્સ ફ્રી રાખવામાં આવેલ. ત્યારબાદ જ્યારે ગુજરાત સરકાર અને અદાણી પોર્ટે માંગણી કરેલ, જે તે વખતે યુપીએની સરકારે એમને વિશેષ આર્થિક ઝોન એટલે એસઈઝેડની પણ મંજૂરી આપેલ, પરંતુ એનો ફાયદો અત્યાર સુધી અહીંયાની લોકલ પબ્લિકને મળેલ નથી. તો એ બાબતે અમે લોકોએ એમને રજૂઆત કરી છે અને જો એ રજૂઆત પોઝિટિવ નહીં થાય તો આગળ, અત્યારે તો આચારસંહિતા છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ એ લોકો સામે જરૂર પડે તો આંદોલન પણ કરવામાં આવશે. આવેદનપત્ર અદાણી કોર્પોરેટ અને અદાણી ફાઉન્ડેશન એમના બંને પ્રતિનિધિઓ હતા અને અહીં કને આવેદનપત્ર આપવા માટે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ અને ચૂંટેલા પ્રતિનિધિઓ તેમજ સિનિયર આગેવાનો અહીંયા કને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા.
અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકાના પ્રમુખ શ્રી વિરમભાઈ અને સાથે કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આજે જે અમારી આ દસ મુદ્દાની રજૂઆત જે વિરમભાઈએ કીધું, તદુપરાંત અત્યારનો જે સમય ઇલેક્શનનો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક અદાણી તરફથી અમે જે જોયું છે કે ભાઈ સત્તા પક્ષને છે ને વધારે પડતા સુવાળા સંબંધોના કારણે એમને મદદ કરતી રહે છે. તો અમે આ રજૂઆત દરમિયાન અમારા મૌખિક એ રીતે પણ કીધેલું છે કે કોંગ્રેસ પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, પ્રજાના પ્રશ્નો અમે ઉપાડીએ છીએ, તો પ્રજાના જે જે મુદ્દા દીધા છે એની અમલવારી થાય. જેમ એક વાત કરી તેમ અત્યારે આપ ઊભા છીએ ત્યાં ગરમી એટલી ગરમી છે, તો પશુપાલન અત્યારે મુન્દ્રાનું, કારણ કે વરસાદ અનિયમિત હોય છે અહીંયા, તો એમને જે ઘાસચારો એ હજુ ચાલુ નથી કર્યો, ખરેખર થઈ જવો જોઈએ, કારણ કે એસીઝેડનો જે સતત આનાથી સંકળાયેલા જે ગામડા છે એને એ લોકો આપે, અત્યારે લગભગ માર્ચથી પહેલાં ચાલુ કરે, હજી ચાલુ નથી થયો, એની એ રજૂઆત હતી. અને જે જે અમે રજૂઆતો કરી છે એ વ્યાજબી ધોરણે છે અને કંપનીના નિયમો અનુસાર જે રજૂઆત કરી છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એમાં ઘણા અદાણી ફાઉન્ડેશનને લગતા જે કામો છે, જેમાં ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે કંઈક હજી સારું કરી શકાય એ માટે માંગણી કરવામાં આવી છે, તો એને ધ્યાને લઈને અમે હજી વધારે ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર વિદ્યાર્થીઓ માટે કરી શકીએ કે સારી સ્કૂલો જેમ અદાણી વિદ્યા મંદિર છે એવી રીતના બીજે બધે સ્કૂલો એસ્ટાબ્લિશ કરીને બાળકોને ભણાવી શકીએ, એના માટે આ મુદ્દાઓ ઉપર ધ્યાન આપવામાં આવશે. ખેડૂતો માટે પણ જે કામગીરી કરવામાં આવે છે એમાં પણ જે માંગણી છે એ પ્રમાણે ખારેક માટે કામ કરવામાં આવશે અને અમે પણ બધાની સાથે રહીને કામ કરવા માટે તત્પર છીએ. અને મુન્દ્રાની પ્રજા હજુ વધારે આગળ વધે, હજુ વધારે સાચો વિકાસ થાય, સારો અને વધારે વિકાસ થાય એના માટે જ અમે લોકો કામગીરી કરીએ છીએ ફાઉન્ડેશન તરફથી. તો એ ખાતરી છે ફાઉન્ડેશન તરફથી કે લોકોના, જનતાના જ માર્ગદર્શનથી અમે સારા કામો કરીશું. પહેલાં તો એનો આખો વિઝન પ્લાન બનાવવામાં આવશે, આખો પ્લાનિંગ એનું વ્યવસ્થિત સાથે રહીને કરવામાં આવશે અને લગભગ જે શાળાને લગતા, શિક્ષણને લગતા જે અમુક મુદ્દાઓ છે એ જૂન મહિનામાં શાળાઓ ચાલુ થશે પછી આપણે ચાલુ કરી શકીશું. અને આ વખતે ખારેક માટે જે કામ કરવાનું છે એ આપણે ખારેકનો પાક આ વખતે આવે ત્યાર પછી આપણે સાથે બેસીને ખેડૂતો સાથે નક્કી કરીને કરીશું. આભાર.